નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળા છાંયડીના 14મું પ્રકરણ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મારો માનો જડ્યો. કાકાએ મોકલેલી ઘોડાગાડી જોઈને બટુક તો ગાંડોતૂર થઈ ગયો. કાકાએ રાજકોટથી ગાડી મોકલી એમ કરતો કરતો એ શેરીમાં સહુ ભાઈ બંધુને આ નવીન રમકડું બતાવી આવ્યો. પુત્રને આ રીતે આનંદિત જોઈને ઉત્તમચંદ તથા લાડકોર પણ પોતાની અંતરવેદના વિસરી જતા લાગ્યા. બટુક તો આ રંગીન રમકડાની સોબતમાં કંઈક નવી દુનિયામાં વિહરવા લાગેલો. લાકડાની ગાડી અને લાકડાના ઘોડા સાથે એને દિલ્લગી બંધાઈ ગઈ. એ નિર્જીવ વસ્તુ સાથે એ વાર્તાલાપ કરતો, મસ્તીઓ તોફાન કરતો, મોહબ્બત પણ કરતો. પુત્ર આ રીતે રમકડામાં રમમાણ રહે છે એ જોઈને લાડકોરની આંખ ઠરી. કાળજે વાગેલો કારમો જખમ હવે જાણે કે રૂજાઈ ગયો. ભૂતકાળના વશમાં સંભારણમાં વિસરાઈ ગયા. બેવફા નીવડનાર ભાઈ ભોજાઈ પ્રત્યેનો રોષ પણ ઓસરી ગયો. લાડકોરના વત્સલ હૃદયમાં સહુ સગા સહેમીઓ પ્રત્યેના સ્નેહની સરિતાઓ પૂર્વવત વહેવા લાગી. જીવનમાં જાણે કે કશો ઝંઝાવાત આવ્યો જ નથી, પૂર્વ રંગમાં જરાય ફરક પડ્યો જ નથી એવી પરિતૃપ્તિ લાડકોર અનુભવી રહી. આ દરમિયાન દકુભાઈ પણ મોલ મિલની એક ખેપ કરીને ઈશ્વરી આંટો આવ્યા હતા. મોલ મિલ જેટલે દૂરથી બહુ ટૂંકી ખેપ કરીને ઓચિંતા તેઓ શા માટે પાછા આવી પહોંચ્યા એ અંગે ઈશ્વરિયામાં તહેવારે અટકળો થતી. દકુભાઈની પુરાણી શાખથી જેઓ પરિચિત હતા તેઓ તો કહેતા હતા કે બર્મામાં પણ આ કાબો કશુંક બખડ જતર કરીને આવ્યો છે. એથી વધારે જાણભેદુઓ વળી જુદી જ વાત કહેતા હતા. દકુભાઈના ધંધોતર અને કર્મી દીકરા બાલુએ બાપની ગેરહાજરીમાં ગામમાં કબાટું કરેલું. લોકવાયકા પ્રમાણે કોઈ આહિરાણીને હરમના હમેલ રહી ગયેલા. તેથી પુત્રના એ પરાક્રમને ભીનું સંકેલવા પિતાએ અંતરિયાળ દેશની વાટ પકડવી પડેલી. એક અનુમાન એવું પણ હતું કે ઉત્તમચંદના ઘરમાં ધામો મારીને કાયદાની બીકે બર્મા ભાગી ગયેલા દકુભાઈને હવે કોર્ટનું કાંઈ લફરું થવાની બીક ન હોવાથી બેધડક પાછા આવતા રહ્યા હતા.
ગમે તેમ હોય પણ દક્કુભાઈ આ ફેરે ઓટીવાળા દીકરાને વરાવી પરણાવી ઠેકાણે પાડવા કૃતનિશ્ચયી બનીને આવ્યા હતા એ તો ચોક્કસ, કેમ કે ઈશ્વરિયામાં પગ મેલતાની વાર જ એમણે મકનજી મુનીમને બાલુ માટે કાણી કુબડી બાટી બોબડી કોઈ પણ કન્યા શોધી લાવવાનું ફરમાવી દીધેલું. અને કહ્યા ગરો મુનીમે પણ દક્કુભાઈ શેઠની સમૃદ્ધિના ગુણગાન દિગંતમાં ફેલાવતો ફેલાવતો ગામડે ઠોકડે ફરવા લાગેલો. દક્કુભાઈની આ નૂતન સમૃદ્ધિની ખ્યાતિ કર્ણક લાડકોરના કાન સુધી આવી પહોંચેલી. જે જમાનામાં ગોરા સાહેબોની મોડમો સિવાય બીજા કોઈ લોકો બાળકોને બાબાગાડીમાં બેસાડીને ફરવા નીકળતા જ કૌતુકભર્યું વિદેશી વાહન કોઈ અપવાદરૂપ પારસી કુટુંબ સિવાય હિન્દમાં હજી અપનાવ્યું નહોતું. એવે સમયે દક્કુભાઈ પોતાના નાનકડા બાબા માટે છેક બર્માનીથી રંગીન બાબાગાડી લેતો આવેલો અને આખા ઈશ્વરિયાના લોકોને આંજી નાખેલા. પહેલે દિવસે નાનકડા બાબાને આ ગાડીમાં બેસાડીને દક્કુભાઈ ઈશ્વરિયાની ઊભી બજારે નીકળ્યો ત્યારે બજારનો રસ્તો જાણે કે એને સાંકડો પડતો લાગ્યો. જન્મરામાં પણ જે લોકોએ બળદગાડા સિવાય બીજું કોઈ ગાડું જોયું નહોતું એમને આ નવતર વાહન વિસ્મયકારક લાગેલું. આ ઉપરાંત દક્કુભાઈ બર્મી બનાવટના જે રંગબેરંગી રમકડાં લાવેલો એ જોવા માટે તો એમને આંગણે દિવસો લગી ગામના ખેડૂતોની લગાર લાગેલી. સમર વહુ તો આમેય ધરતીની એક વેત ઊંચી ચાલવાને ટેવાયેલી જ હતી. એ આ નૂતન સમૃદ્ધિથી ચકચૂર બનીને જાણે આભમાં પાટું મારવા લાગેલી અને ગભરું ગામલોકોને ગર્વભેર ધમકી પણ આપવા લાગેલી કે જોજો તો ખરા, હજી તો અમારે આંગણે મુલીમનેથી મોટર આવશે, મોટર! તેલ પૂરીને હકરાય એવી મોટર! દક્કુબાઈની સાહેબીની આવી આવી વાતો લાડકુંવરને કાને આવતી ત્યારે એ નરીએ આનંદ અનુભવતી અને ઊંડો સંતોષ વ્યક્ત કરતી, ભલે કમાણો મારો વીર! દક્કુભાઈ પણ મારો માનો જડ્યો ભાઈ જ છે ને, પારકો થોડો છે? ભાઈના ઘરમાં આવતો દી હશે ને હાથ પહોંચતો હશે તો અમને કડાયા ને કાપડું સાંપડશે. ભગવાન એને હજીયે ઝાઝી કમાણી દિયે. સગાનો હાથ પહોંચતો હશે તો અટકે સટકે પૈસા માંગવાયે જવાશે. પારકા પાસે થોડો હાથ લાંબો કરાશે? અને સાચે જ દક્કુભાઈ પાસે હાથ લાંબો કરવા જવો પડે એવો કરુણ પ્રસંગ લાડકુંવરના જીવનમાં આવી ઊભો. એક દિવસ સાંજે બહુ મોડેથી દુકાન વધાવીને ઉત્તમચંદ ઘેર આવ્યો.
સામાન્ય નિયમ અથવા કહો કે રાબેતો એવો હતો કે આ સમયે હસમુખી લાડકોર ઉંબરામાં જ ઊભી હોય અને એની અમીવર્ષણ આંખો પતિને મૂંગા આવકાર આપતી હોય. પણ આજે દુકાનેથી થાક્યા પાક્યા આવેલા ઉત્તમચંદે પત્નીને આંગણામાં કે ઉંબરામાં ન જોતાં એને નવાઈ લાગી. આજે મારે મોડું થયું છે એટલે વાટ જોઈ જોઈને થાકી ગયા હશે એમ સમજીને ઉત્તમચંદે આજે પોતાનું ગૃહાગમન જાહેર કરવા સાંકેતિક ખોખારો ખાધો. આમ તો પતિનો પગરવ સાંભળતાવારે નવોઢા જેટલી ઉત્સુકતાથી પગથિયાં પર દોડી આવતી પત્નીના દર્શન આજે હજી સુધી ન થયા તેથી પતિના મનમાં આશ્ચર્ય સાથે શંકા પણ ભળી. શું થયું હશે એવા સાહજિક કુતૂહલથી ઉત્તમચંદ ચોપભેર ઓસરીમાં દાખલ થયો તો ઘરમાં દીવો પણ ન દેખાયો. ભૂખરી સંધ્યાના આછેરા ઉજાસમાં એણે જોયું તો લાડકોર ઓસરીને એક છેડે માથા પર સાદલાની સોળ તાણીને બટુકને ગોદમાં લઈને સૂતી હતી. ઉત્તમચંદ થોડીવાર સુધી તો વિસ્ફારિત આંખે આ દ્રશ્ય જોઈ રહ્યો. લાડકોરના ગળામાંથી દબાયેલું ડૂસકું સંભળાયું ત્યારે ઉત્તમચંદનો જીવ હાથ ન રહ્યો. એણે પત્નીને ઢંઢોળીને પૂછ્યું, શું થયું? શું થયું? દિલ સારું નથી? સુવર્ણ નથી? પતિ આવી પહોંચ્યા છે એમ જાણતાં જ લાડકોર સફાળી બેઠી થઈ ગઈ. સાદલાના છેવાડાથી ઝટપટ ભીની આંખ લૂછી નાખી. ત્યારે જ એને ખ્યાલ આવ્યો કે અંધારું થઈ ગયું હોવા છતાં હજી ઘરમાં દીવો નથી કર્યો. પહેલાં એણે ઝટપટ ગોખલામાં ગણપતિ સમક્ષ ઘીનો દીવો કર્યો અને મૂંગા મૂંગા હરિકેન ફાનસ પેટાવ્યું. ઉત્તમચંદે ફરી પ્રશ્ન કર્યો, કેમ ભલા, આજે દિલ સારું નથી? હજી લાડકોર મૂંગી જ રહી ત્યારે ઉત્તમચંદે ફરી પૂછ્યું, બટુક કેમ આજે વહેલો ઊંઘી ગયો? કશો જવાબ આપવાને બદલે લાડકોરે રાંધણિયામાં જઈને વાળું કાઢવા માંડ્યું. ત્યારે ઉત્તમચંદે ફરી પૂછ્યું, આજે શું થયું છે? કોઈ માઠા સમાચાર આવ્યા છે? પણ લાડકોરને ગળે એવો તો ડૂમો ભરાયો હતો કે એ કશો ઉત્તર આપવા ધારે તો પણ આપી શકે એમ નહોતી. એણે તો યંત્રવત પતિ માટે થાળી પીરસી દીધી અને પોતે લમણે હાથ દઈને બેસી ગઈ. હાથ મોં ધોઈને ઉત્તમચંદ પાટલા પર બેઠો તો ખરો, પણ પત્નીની રટમસ સૂરત જોઈને એક કોળિયો ભરી શક્યો નહીં. હંમેશના નિયમ મુજબ એણે પૂછા કરી, બટુકે જમી લીધું છે ને? લાડકોરે એકાંશી ઉત્તર આપ્યો, ના. સાંભળીને ઉત્તમચંદની શંકાઓ વધારે ઘેરી બની. પૂછ્યું, કેમ જમ્યો નથી? તાવ બાવ ભરાણો છે? ના, લાડકોરે કહ્યું.
તો પછી ખાધું કેમ નહીં? ખાતાં ખાતાં કથળી પડ્યો ને પછી રોઈ રોઈને ઊંઘી ગયો. લાડકોરે ખુલાસો કર્યો. થાળીમાંથી કોળિયો ભરવા લંબાયેલો ઉત્તમચંદનો હાથ થંભી ગયો. પત્નીની ઉદાસીનતાનું રહસ્ય પણ એ પામી ગયો. ખાતાં ખાતાં શું કામ કથળ્યું? ઉત્તમચંદે પૂછ્યું. તમે કાંઈ વળ્યા? હું શું કામને વળું ભલા? લાડકોરે કહ્યું. છોકરો તમને વહાલો છે ને મને કાંઈ દવલો છે? તો પછી ભૂખ્યો ને ભૂખ્યો શું કામે સૂઈ ગયો? એ તો એણે દૂધ પેંડાનો કજિયો કર્યો. સાંજરે સોનીના છોકરાના હાથમાં દૂધ પેંડો જોયો હશે એટલે બટુકે પણ વેણ લીધું. દૂધ પેંડો આપો તો જ ખાઉં, નીકર નહીં. અણસમજુ છોકરાને કેમ કરીને સમજાવાય કે? લાડકોરે વાક્ય અધૂરું મેલી દીધું. પત્ની બટુકને શી વાત સમજાવવા માંગતી હતી એ ઉત્તમચંદ આછી ઇશારતમાં જ સમજી ગયા. ઘરના સંજોગોની વાસ્તવિકતાની યાદ તાજી થતાં એ મૂંઝવણ સાથે વિમાસણ પણ અનુભવી રહ્યો. હવે ઉત્તમચંદને ભોજનમાંથી સ્વાદ ઊડી ગયો. ભોજનથાળ ઠંડો થતો રહ્યો અને આ દુખિયારા દંપતી વ્યવહારના અત્યંત નાજુક પ્રશ્નની ચર્ચાએ ચડી ગયા. આમને આમ કેટલા દિવસ કાઢશું? લાડકોર પૂછતી હતી. કરમમાં માંડ્યા હશે એટલા. ઉત્તમચંદ ફરી ફરીને એક જ ઉત્તર આપ્યા કરતો હતો. ભૂખ્યે પેટે ઊંઘી ગયેલા પુત્રનું દુ:ખ જોઈને આ દંપતી એવા તો વ્યગ્ર બની ગયા કે ઉત્તમચંદ પીરસેલ ભાણેથી આખરે ઊભો થઈ ગયો. લાડકોરને પણ જમવામાં સ્વાદ ન રહ્યો. મોડી રાતે ગજર ભાંગી ગયો અને આડોશ પડોશમાં બધેય બોલાશ બંધ થઈ ગયું ત્યારે પણ આ ઘરના શયનખંડમાં પતિ-પત્ની વચ્ચે એક ગંભીર પ્રશ્ન પર ગોષ્ઠી ચાલી રહી હતી. પતિને સાવ હતાશ થયેલો જોઈને લાડકોર હિંમત આપતી હતી. તમે બાયડાની જાત ઊઠીને આમ ચૂડલાવાળાની જેમ સાવ કૂચા કાં થઈ જાવ? હોય એ તો મલકમાં આપણા સિવાય બીજા કોઈને વેપારમાં ખોટ નહીં આવતી હોય. દુનિયા આખીમાં કોઈ દેવાળા નહીં કાઢતા હોય. વેપાર ધંધા કોને કહે, એ તો તડકા છાંયા છે. કાલ સવારે બટુકના નસીબ ઉઘડશે તો પાછા તરતા થઈ જશે. એ જ આગાશીવાળી મેડી લુવાણા પાસેથી પાછી લઈ લેશું. દી આવતો થાશે તો સદીઓ પહેલાંના કરતાં સવાયો સુધરી જાતાં વાર નહીં લાગે. ઉત્તમચંદ તો જાણે કે કશું સાંભળતો જ ન હોય એમ અન્યમનસ્ક બનીને મૂંગો રહ્યો. પતિની મૂંઝવણ ઓછી કરવા લાડકોરે અચકાતાં અચકાતાં સૂચન કર્યું, તમે એક વાર ઈશ્વરે જઈને મારા દકુભાઈને વાત તો કરો. સાંભળી ઓતમચંદની આંખનો ડોળો ફરી ગયા. પણ એ રોષ વાણી વાટે વ્યક્ત કરીને પત્નીને નારાજ કરવાનું એને યોગ્ય ન લાગ્યું. પતિના મૌનને સંપત્તિ સમજીને લાડકોરે ફરીવાર એ સૂચન કર્યું, તમે અબઘડીએ જ ઈશ્વરે જાઓ. મારો દકુભાઈ તમારો હાથ પાછો નહીં ઠેલે. ઉત્તમચંદે સ્વસ્થ ચિત્તે ટૂંકો જ ઉત્તર આપ્યો, કોઈનું આપ્યું ને તાપ્યું કેટલા દી બેઠું રહે? પણ ક્યાં કોઈ પરકા પાસે માંગવા જવાનું છે? લાડકોરે કહ્યું, આ તો મારો માનો જડ્યો દકુભાઈ. ભાણાની ભાગે, ભવની નહીં. ઓતમચંદ મિતાક્ષરી ઉત્તર આપીને ફરી મૂંગો થઈ ગયો. અટાણે તો ભાણાની ભાગે તોયે ભગવાનનો પાડ માનવા જેવો સમો છે. લાડકોરે ઘરની કંગાલિયાત એક જ વાક્યમાં રજૂ કરી દીધું. એમ જ હાલે. આપણો સમો બદલ્યો તેમાં કોઈનો શું વાંક? પણ બટુકે આજે તો એક ચીજનો કજિયો કર્યો, કાલ સવારે ઊઠીને બીજું કાંઈક માગશે. લાડકોરે કહ્યું, સાત ખોટના દીકરાના બોર બોર જેવડા આંસુ મારાથી જોયા નહીં જાય. બિચારો ભગોડો છોકરો કાંઈ સમજે છે કે કઈ ચીજ મંગાય ને કઈ ચીજ ન મંગાય? એટલે તો કહું છું કે બીજા કોઈ સારું નહીં તો આ ભગુડા છોકરાની દયા ખાઈને પણ મારા દકુભાઈને વાત કરો. લાડકોર ભૂખ્યા પેટે ઘસઘસાટ ઊંઘતા બટુક તરફ આંગળી ચીંધીને કહ્યું, સગો મામો ઊઠીને આ ભાણેજને ભૂખ્યો નહીં રહેવા દે. શાસ્ત્રમાં 100 ભામણ બરાબર એક ભાણેજ કીધો છે મારો દકુભાઈ. લાડકોરે મારો દકુભાઈની જ્યારે મોપાટ જ લેવા માંડી ત્યારે ઉત્તમચંદથી મૂંગું ન રહેવાયું. એણે પોતાની એક હાથનો પોચો સીધો કરીને પત્નીને પૂછ્યું, આ શું કહેવાય? આંગળા. બીજું શું? લાડકોરે ઉત્તર આપ્યો, બરોબર. ને આ શું કહેવાય? નખ વળી. એ પણ બરોબર. કહીને ઓતમચંદે એક વિલક્ષણ પ્રશ્ન પૂછ્યો, પણ આ આંગળાથી નખ છેટા છે? અને પછી પત્નીના ઉત્તરની રાહ જોયા વિના જ ઉત્તમચંદે ભારેખમ અવાજે ચુકાદો આપી દીધો, દકુભાઈ આપણો સાત સગો હોય, પણ આંગળીથી નખ વેગળા એટલે વેગળા જ. એટલામાં સદુએ સમજી જાવું.
મારો માનો જડ્યો દકુભાઈ સગી બેન હારે આવી જુદાઈ જાણતો હશે. લાડકોરે જરા છણકો કર્યો. તમે મારા પિયરિયાને સાવ ભૂખ સમજી બેઠા છો. ભગવાન કોઈને ભૂખ ન આપે. ઓતમચંદે સ્વાનુભવથી દુઆ ઉચ્ચારી. પછી ઉમેર્યું, પણ હું તો એમ કહેતો હતો કે આમ પારકું આપ્યું ને તાપ્યું તે કેટલા દી બેઠું રહે? એમ માંગ્યે ઘીએ ચૂરમા થાય. અને પછી પોતાને સંભળાવતો હોય એમ ધીમે અવાજે ઉદ્ગાર કાઢ્યો, માંગતા તો મુકતા ફળ મળે, પણ ભીખને માથે ભટ, વાહ રે તારી વાત. લાડકોરે અજબ ત્રેણ લટકા સાથે ફરી છણકો કર્યો. સગા ભાઈ આગળ બે હાથ લાંબો કરે એ તમારે મન ભીખ ગણાતી હશે? અમ કોળિયા તો જીવીએ ત્યાં સુધી ભાઈ પાસે માંગીએ. અમારો તો લાગો લેખાય. ઓતમચંદ પત્નીના ભોળપણ પર મનમાં હસી રહ્યો. ક્ષમા અને ઔદાર્યથી મૂર્તિ લાડકોર પોતાના દક્કુભાઈએ કરેલા હજી ગઈ કાલનો દ્રોહ આજે ભૂલી ગઈ હતી. એ તો ઉત્સાહભેર પોતાના ભાઈની આર્થિક પ્રગતિનું વર્ણન કરી રહી હતી. ને મારા દક્કુભાઈનો હાથ તો હવે સારી પટ ખેંચતો થયો છે. આ ખેપે તો મોલેનિયમથી ગાસડાને ગાસડા ઘસડી આવ્યો છે. દસકો આવતો થયો તે કેવો તરી ગયો, જોતા નથી? ઈશ્વરીએથી આવનાર સહુ માણસ વાત કરે છે કે મારી સમરથ ભાભીને તો પગથી માથા લગી સુંદેલી સોની મઢી દીધી છે ને મારા ભત્રીજા બાલુસારે તો મોટા મોટા નગરશેઠની છોકરીઓના નારિયેળ દક્કુભાઈની ઉંમરે પછડાય છે એ તમને ખબર છે? હા, હમણાં ટોપરાનું બજાર તેજ છે ખરું, ઉત્તમચંદે કહ્યું. મને ખબર નહીં કે તારા દક્કુભાઈએ નારિયેળનો ખેલો માંડ્યો છે. આફત અને ઓચિંતાઓથી ઘેરાયેલા ઉત્તમચંદમાંથી રમૂજવૃત્તિએ હજી વિદાય લીધી નહોતી. ઈશ્વરીએ જવું કે ન જવું એની ચર્ચા મોડી રાત સુધી ચાલી. દક્કુભાઈનો કરતૂકો બરાબર જાણી ગયેલ ઉત્તમચંદ એ બે દોકડાના માણસ પાસે હાથ લંબાવવા જતાં અચકાતો હતો. એનો ખ્યાલ એવો હતો કે રાજકોટ ખાતે કમાવા ગયેલ નરોત્તમ થોડી થોડી રકમ મોકલતો થશે તો થોડા દિવસે અહીંનું ગાડું પાટે ચડી જશે. વેપાર પણ થોડો વધારી શકાશે અને કોઈ પારકાની હોશિયારી કરવી નહીં પડે. પણ લાડકોરના એટલી ધીરજ નહોતી. ખાસ કરીને તો ગઈ સાંજે બની ગયેલા બનાવ પછી એ સ્ત્રી સહજ અકળામણ અનુભવી રહી હતી અને તેથી જ ઉત્તમચંદને ઈશ્વરીએ જવા માટે ઉભળી રહી હતી.
અને છતાં ઈશ્વરે જવું કે ન જવું એની દ્વિધામાં ઉત્તમચંદે ઘણો સમય ગાળ્યો, પણ આખરે પ્રેમાળ પત્નીનો વિજય થયો. લાંબી મથામણને અંતે પત્નીનું મન સાચવવા તથા કહેવાતી મોલમિલની કમાણીથી શાહુકાર બની બેઠેલા સાળાનો દાણો દાબી જોવાના ઉદ્દેશથી ઉત્તમચંદ ઈશ્વરે જવા તૈયાર થયો. જો કે છેવટ સુધી એના મનમાં ઊંડે ઊંડે ક્ષોભ તો રહ્યા જ કરતો હતો કે દક્કુભાઈએ હવે સઘળો સંબંધ અને વ્યવહાર તોડી નાખ્યો હોવાથી એને આંગણે વણોતરિયા જવું એમાં નામોશી ગણાય. પણ અત્યારે માના જણિયા દક્કુભાઈમય બની ગયેલી લાડકોર આવી દલીલ સાંભળવા તૈયાર જ ક્યાં હતી? જામેલા વેપારના દિવસોમાં વછિયાતથી ઉઘરાણી પાછળ જે ઘોડી પરથી જીન ન ઉતરતા એ પવનવેગી ચંદેરી તો દેવાળું કાઢ્યા પછી લેણદારોને ખંડી આપવી પડેલી. તેથી ઉત્તમચંદે પગપાળા જ પંથ કાપવાનો હતો. ઘરમાંથી ઘી જેવી ચીજનો તો સ્વાદ જ જાણે કે ભૂલાઈ ગયો હતો. તેથી ગોળ પાપડીનું ભાથું બાંધવાનો પ્રશ્ન જ ઊભો નહોતો થયો. લાડકોરે વહેલી પરોઢમાં જ સાથવાનો ભૂકો શેકી નાખ્યો અને સાથે ગોળનો ગાંઠડો બાંધીને ઉત્તમચંદ માટે રસ્તે ખાવાનું ભાથું તૈયાર કરી નાખ્યું. વહેલી સવારમાં વિદાય થતી વેળા બટુક જાગી ગયો હોવાથી એણે પિતાને પૂછ્યું, ક્યાં જાવ છો? ઉત્તમચંદ બાળાભોળા બટુકને સાચો ઉત્તર આપતા અચકાયો, પણ લાડકોરે તુરત હરખભેર કહી દીધું, બેટા, મામાને ઘેર જાય છે. અને પછી પુત્રને રીઝવવા માટે માતાએ ઉમેર્યું, તારે સારું વાવ લાવશે, રમકડાં લાવશે, ઘણું ઘણુંય લાવશે. માતાએ આપેલા મોટા મોટા વચનોથી બટુક રાજી થઈ ગયો. પુત્રના ચહેરા પરની મુસ્કરાહટને ફિલસૂફની ગમગીન નજરે અવલોકતા ઉત્તમચંદે ઈશ્વરિયાનો કેડો લીધો. Thanks for watching. Please subscribe my channel. Thank you.